નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી વિજલપોર નગરપાલિકાના હંગામી કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરવામાં આવી. પડતર માંગણીઓ ન સંતોષાતા તમામ કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ વ્યક્ત કર્યો. હંગામી કર્મચારીઓને કાયમી નિમણૂક કરવામાં આવે તેમજ જૂની પેન્શન પ્રથા લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે. માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં પેન ડાઉન તેમજ ગાંધીનગર ખાતે ધરણા અને તેનાથી પણ ન પતે તો હડતાલ સુધીની ચમકી આપવામાં આવી છે. છેલ્લા ઘણા વખતથી નવસારી વિજલપોર નગરપાલિકાના જે ખાલી પડેલા સ્થાનો છે ત્યાં હંગામી કર્મચારીઓ દ્વારા જ કામ ચલાવવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટના કર્મચારીઓ પાસેથી કામ લેવામાં આવે છે અને ત્યાં સુધી કે કોન્ટ્રાક્ટનો કર્મચારી રિટાયર થઈ જાય છતાં પણ તેને પરમનન્ટ કરવામાં આવતો નથી એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. જે સંદર્ભમાં લઈ અને કર્મચારીઓ દ્વારા હાલ કાળી પટ્ટી ધારણ કરી કામ શરૂ કરવામાં આવ્યું છે. પણ જો એ લોકોની માંગ ન સંતોષાય તો પેન ડાઉન અને ત્યારબાદ હડતાલ અને ધરણા સુધીના કાર્યક્રમો આપવાની ચમકી એમણે ઉચ્ચારી છે. જેસીઆઈ નવસારી દ્વારા પાંચ દિવસીય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી વિશ્વ મહિલા દિવસ ઉજવવામાં આવ્યો. જેસીઆઈ નવસારી દ્વારા Ray Reflection of Woman project અંતર્ગત વિવિધ કાર્યક્રમો તારીખ પાંચ માર્ચથી નવ માર્ચ સુધી ઉજવવામાં આવ્યા. પ્રથમ દિવસે નવસારીની અખિલ હિન્દ મહિલા શાળાની સો વિદ્યાર્થીઓને કરાટે માસ્ટર સિહાન એ સેલ્વમ દ્વારા સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. બીજા દિવસે એકસો બાવીસથી વધુ બાળકીઓને વિવિધ બીમારીઓથી બચવા ઘરગથ્થુ ઉપચાર વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્રીજા દિવસે અખિલ હિન્દ મહિલા શાળાની એકસો પંદર જેટલી વિદ્યાર્થીઓને એનર્જી ડ્રિંક તેમજ મફિન્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આઠ માર્ચે સ્વ આહાર સમૃદ્ધ રાષ્ટ્ર અંતર્ગત પોષણયુક્ત ખોરાક વિશે એકસો બાર જેટલા વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. અને સાથે જ જો વાત કરવામાં આવે તો નવસારી અખિલ હિન્દ મહિલા શાળાના આચાર્ય સોનલબેન જોશીનો આભાર માન્યો હતો અને નવ માર્ચ નવસારીના આ દિવસે વિજલપોર ખાતેના સાંઈ મંદિર યોગ ક્લાસમાં મહિલા દિવસનું મેગા સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામે વાણિયાવાડ ખાતે એનઆરઆઈ રમેશભાઈ પટેલના બંધ મકાનમાં અગાસીમાં નેટ લગાવવામાં આવી હતી, જેમાં હનુમાન લંગુર બચ્ચું ફસાઈ જતા સામાજિક વનીકરણ વિભાગ નવસારી, સુપા રેન્જ તેમજ અન્ય વન્યજીવોને બચાવનારી સંસ્થા તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. નવ વાગે આ ટીમ ત્યાં ગામમાં પહોંચી હતી અને બચ્ચાને બચાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. પણ આજે હનુમાન લંગુરનું બચ્ચું જે ખરું એની માતા નજીક હોવાના કારણે અન્ય કોઈને નજીક જવા દેતી ન હતી. જ્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ અઢી કલાકનો સમય લાગ્યો હતો અને ઇન્ચાર્જ ફોરેસ્ટર અમીષાબેન પટેલ, એનજીઓના સભ્યો, નવસારી ફાયર વિભાગના કર્મચારીઓએ અઢી કલાકની મહેનત બાદ બચ્ચાને બચાવી લીધું હતું.
વાંસદાના ગંગપુર ખાતે એસએસસીના વિદ્યાર્થીઓને કેન્દ્ર પર કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું. વાંસદા તાલુકાના ગંગપુર પરીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત શ્રી એમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને પૂજા અર્ચના કરી માથે કુમકુમ તિલક કરી ગુલાબના ફૂલ આપી મીઠાઈ ખવડાવી પરીક્ષા કેન્દ્ર ગંગપુર ખાતે પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના સંચાલક નિમિષભાઈ વ્યાસ, કિશોરભાઈ પટેલ, શાળા આચાર્ય મણિલાલ પટેલ, સ્થળ સંચાલક બિપિનભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય હિંમત ચૌહાણ, વહીવટી સહાયક ભાવેશભાઈ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Vansda તાલુકાના ઉનાઈ ગામની વિદ્યાર્થીની કુમારી પિનલ ભાવસારે ઉકા તરસાડી યુનિવર્સિટીમાં કાર્યરત પ્રોફેસર ડોક્ટર અનિલ ગોરે સાથે સંશોધન દરમિયાન માઇક્રોપ્લાસ્ટિકના નિષ્કર્ષમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હતી. બારડોલી ખાતે આવેલ ઉકા તરસાડી યુનિવર્સિટીમાં લીબા campus Tarsadi University of Chemical Science સુરતમાં કાર્યરત પ્રોફેસર ડોક્ટર અનિલ એચ ગોરે એ પાસ સાથે એમણે એક એક સન્માનિત માર્ગદર્શન હેઠળ કુમારી પિનલ ભાવસાર દ્વારા માર્કેટમાં મળતા રોજિંદા વપરાશના ફેસવોશ અને ફેસ સ્ક્રબમાંથી પ્લાસ્ટિકના નાના કણો, માઇક્રોપ્લાસ્ટિકનું વિશ્લેષણ કર્યું હતું અને આ વિષય ઉપર તેમણે ઇન્ટરનેશનલ જર્નલની અંદર પોતાનું રિસર્ચ પબ્લિશ કર્યું હતું અને હાલના સમયમાં પ્લાસ્ટિક રોજિંદી પ્રવૃત્તિઓ અને માનવીઓના મહત્ત્વના ભાગ બની ગયા છે એ વિષય ઉપર એમણે પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. ગુજરાત રાજ્યના નવસારી જિલ્લામાં આવેલ વાંસદા તાલુકાના બે યુવાનો રાજપૂત અજય અને દોડિયા કુંજે કંઈક અલગ પ્રકારનો ચેલેન્જ કર્યો. આ બંને યુવાનો વાંસદાથી નીકળી કાશ્મીર ગયા હતા અને ત્યારબાદ ત્યાંથી તેઓએ ચેલેન્જ શરૂ કરી હતી અને આ ચેલેન્જમાં તેઓએ ત્રણ નિયમો બનાવ્યા હતા, જેમાં એક પણ રૂપિયાનો ખર્ચ કરવા વગર કાશ્મીરથી કન્યાકુમારી સુધી પહોંચવું, મુસાફરી લિફ્ટ માંગીને કરવી, જમવાનું બીજાના મદદથી કરવું, રહેવાની વ્યવસ્થા શોધવી વિનામૂલ્યે અથવા તો બીજાની મદદથી. આ ચેલેન્જનો ઉદ્દેશ્ય એ હતો કે ભારત દેશમાં તમામ રાજ્યોમાં મદદ કરનારા મળી શકે છે, નહીં કે આ આખી યાત્રાનો એક વિડીયો બનાવી પ્રસારણ કરવું. આ બંને યુવાનોએ ચેલેન્જ પૂરો કર્યો અને આ ચેલેન્જ પૂરો કરવામાં તેમને ચૌદ દિવસ લાગ્યા અને એ પણ એક પણ રૂપિયાનો ખર્ચ કરવા વગર તેઓએ બીજાની મદદથી આ ચેલેન્જ પૂરી કરી હતી. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને બાયોટેક દ્વારા વર્કશોપનું આયોજન કરાયું. બાયોટેકનોલોજીમાં ખોરાક, પોષણ સુરક્ષા, પર્યાવરણની ટકાઉપણું અને આબોહવા પરિવર્તન સંબંધિત પડકારોને પહોંચી વળવાની માહિતી આપવામાં આવી. ભારતની એકસો ચાલીસ કરોડની વસ્તી માટે ખોરાક, પોષણ સુરક્ષા, પર્યાવરણનું ટકાઉપણું અને દેશની એ કૃષિ ખાદ્ય પ્રણાલીઓ પર આબોહવા પરિવર્તનની પ્રતિકૂળ અસરો અને પડકારોને પહોંચી વળવા માટે કૃષિ બાયોટેકનોલોજી મોટી સંભાવના ધરાવે છે. નવસારી કૃષિ યુનિવર્સિટી અને બાયોટેક દ્વારા આયોજિત Progress in Agriculture Biotechnology Processing and Practice પર વર્કશોપ દરમિયાન નિષ્ણાંતોએ ભારપૂર્વક જણાવ્યું કે કૃષિ બાયોટેકનોલોજીની સંપૂર્ણ સંભારને સાકાર કરવા માટે ટેકનોલોજીકલ ઇનોવેશન અને જવાબદાર જમાવટ વચ્ચે સંતુલન જાળવવું મહત્વપૂર્ણ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરાઈ. ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ડોક્ટર શર્મિષ્ઠા પાટીલ દ્વારા આવકાર આપી કાર્યક્રમના પ્રાયોજનની માહિતી આપવામાં આવી હતી. ડોક્ટર હર્ષા શાહ દ્વારા મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો. સંસ્થાના કેન્દ્રમાં મહિલા વિકાસ માટેનો એજન્ડો હોવાની પ્રતીતિ રૂપે મહિલા દિનની ઉજવણી પ્રસંગે નવસારી અને ડાંગ જિલ્લાની વિવિધ લાભાર્થી બહેનોના સ્વમુખે તેમની કલાકુશળતા વિકસાવવાથી આર્થિક રીતે પગભર કરવા સુધીની યાત્રાનું ગાથાનું વર્ણન સૌ કોઈએ મંત્રમુગ્ધ કરી દેનારું હતું અને સૌ કોઈએ સાંભળ્યું પણ હતું. આ પ્રસંગે હાજર મુખ્ય વક્તા આશા વિરેન્દ્ર શાહ, વલસાડ, લેખિકા અને સામાજિક કાર્યકર્તા દ્વારા મહિલા વિકાસ માટે સંસ્થાના અભિગમને બિરદાવવામાં આવ્યા હતા. નવસારીના અગ્રવાલ કોલેજ રોડ પરથી ઈ સિગરેટ સાથે એક ઝડપાયો. નવસારી જિલ્લા પોલીસની એસઓજી ટીમ ગત રોજ અગિયારમી માર્ચે બપોરે ચારેક વાગ્યાના અરસામાં અગ્રવાલ કોલેજ રોડ પર પ્રતિબંધિત પદાર્થોના ગેરકાયદે થતા ખરીદ વેચાણ પર નજર રાખી રહી હતી. તે દરમિયાન અગ્રવાલ કોલેજ રોડ પર કેથોલિક કોલોની ખાતે આવેલ શ્રુતિ બંગલોઝમાં રહેતા સત્તાવીસ વર્ષીય અક્ષેશ અમિત આનંદે પોતાની પાસે છૂટક વેચાણ માટે પ્રતિબંધિત ઈ સિગરેટ રાખી હોવાની બાતમી મળતા એસઓજી ટીમે તેને સ્થળ પરથી પકડી પાડી તેની તપાસ કરતા તેની પાસેથી ચાર નંગ પ્રતિબંધિત ઈ સિગરેટ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી હતી અને આગળની કાર્યવાહી કરવા સાથે નવસારી ટાઉન પોલીસના હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ વધુ તપાસ કરી રહ્યા છે. ગણદેવીના ખાપરવાડા ખાતેથી કારમાં લઈ જવાતો એક પોઈન્ટ પંચાવન લાખનો દારૂ ઝડપાયો. વાત જો કરવામાં આવે તો વાગલધરા ઓવરબ્રિજ નીચે ત્યાં વોચ ગોઠવવામાં આવી હતી અને વોચ પ્રમાણે ત્યાંથી પસાર થતી કારની તપાસ કરતા એની અંદરથી એક હજાર અને પંદર બિયર અને ટીન તેમજ નાની મોટી વિસ્કીની બોટલો મળી કુલ રૂપિયા એક લાખ પંચાવન હજાર પાંચસોની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો. સાથે જ ત્રણ લાખની કાર મળી ચાર લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દો માલ જપ્ત કરવામાં આવ્યો છે. વહન કરનાર કિલ્લા પારડીના આશીષ નિથુર પ્રજાપતિ અને પારડીના જ લલિત ઉર્ફે લાલુ હેમરાજ તેલી, દારૂનો જથ્થો સપ્લાય કરનાર દમણ નાની વંકાળનો ભૂમિત ઉર્ફે ભૂમલો રમેશ પટેલ તથા દારૂનો જથ્થો મંગાવનાર સુથોડાનો સંદીપ ઉર્ફે પોપડો બાબુ પટેલ અને સુથોડાના જ નિખિલ મહેશ રાઠોડ, આ તમામને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની અંદર તપાસ થઈ રહી છે. વધુ તપાસ મરીન પોલીસના પીઆઈ ડીડી લાડુમોર કરી રહ્યા છે. તેલુગુ પુસ્તકના ગુજરાતી અનુવાદને મળ્યો દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર. કેન્દ્રીય સાહિત્ય અકાદમી દ્વારા પ્રતિવર્ષ મૌલિક સાહિત્ય સર્જન ઉપરાંત વિવિધ ભાષાઓના થતા અનુવાદમાંથી જે તે ભાષાના ઉત્તમ અનુવાદને પણ પુરસ્કૃત કરવામાં આવે છે. જે અંતર્ગત આ બે હજાર ત્રેવીસના વર્ષ માટે ગુજરાતી અનુવાદ પુસ્તક તરીકે સ્વેચ્છા નવલકથાની પસંદગી કરવામાં આવી છે. મૂળ તેલુગુ ભાષાની આ નવલકથા વ્લોગના ઉપનામથી ઓળખાતા લેખિકા પી લલિત કુમારીની છે અને આ નવલકથાનો ગુજરાતી અનુવાદ Minal દવેએ કર્યો છે. પ્રથમ તેલુગુ નારીવાદી નવલકથા તરીકે પોખાયેલી સ્વેચ્છાનો ગુજરાતી અનુવાદ પ્રથમ વખત બે હજાર એકવીસમાં પ્રકાશિત થયો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એક્યાસી ટકા તો સાંજ દરમિયાન ત્રેવીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.